દેશની ત્રીજી અને ગુજરાતની બીજી સૌથી મોટી રથયાત્રા ભાવનગરની ઓગણચાલીસમી રથયાત્રાનું પ્રસ્થાન થયું છે. અઢાર કિલોમીટરનો રૂટ ફરશે. શહેરના સુભાષનગર ખાતે રથનું પ્રસ્થાન કરવામાં આવ્યા. સંતો અને મહંતોના વરદ હસ્તે પૈંદવિધિ કર્યા બાદ આ અઢાર કિલોમીટરની જે રથયાત્રા છે તેને પરત નિજ મંદિરે પરત ફરશે તેવી રીતે તેને નગરચર્યાએ નીકળી છે. હાથી, ઘોડા વિવિધ અનેક શોભા વધારી રહી છે. રથયાત્રાની સાથે જ લોખંડી સુરક્ષા બંદોબસ્ત વચ્ચે પરંપરાગત રીતે આજે રથયાત્રા છે તે નીકળી છે. એંસી ટ્રક અખાડાઓ સાથે વિવિધ ભજન મંડળીઓ અને સાથે જ ઘોડા અને ગજરાજ સાથે અનેક રંગોળીઓ સહિત આ રથયાત્રા અત્યારે હાલ નગરચર્યાએ નીકળી છે. ત્યારે ગુજરાતની બીજા નંબરની રથયાત્રા એટલે કે ભાવનગરની રથયાત્રા, આ પહેલો એવો તહેવાર છે જ્યાં જગતનો નાથ પોતે દર્શન આપવા ભક્તોને નીકળે છે. ત્યારે દેશની ત્રીજી અને ગુજરાતની બીજી સૌથી મોટી રથયાત્રા ભાવનગરના અઢાર કિલોમીટરના રૂટ ઉપર અત્યારે હાલ નગરચર્યાએ નીકળી ગઈ છે અને ભાવનગરના જે લોકો છે તે નિહાળવા પર પહોંચી ગયા છે. ભાવનગરમાં આજે અષાઢી બીજના પાવન દિવસે શહેરના અઢાર લાંબા રૂટ ઉપર ભગવાન જગન્નાથજીની ઓગણચાલીસમી ભવ્ય રથયાત્રા નીકળશે. આખું ભાવેણું bhavnagar છે તે લોકોને વધાવવા નીકળ્યા છે, તે જગતના નાથને વધાવી રહ્યા છે. ત્યારે જે ગુજરાતના બીજા નંબરની રથયાત્રા છે તે અત્યારે હાલ નીકળી ચૂકી છે. ભાવનગરથી રથનું પ્રસ્થાન થઈ ગયું છે. અનેક સંતો અને મહંતો દ્વારા પૈંદવિધિ કરવામાં આવી હતી. સાથે જ શહેરના સુભાષનગર સ્થિત ભગવાનેશ્વર મહાદેવ અને જગન્નાથજી મંદિર ખાતેથી સવારે આઠ કલાકે શુભ મુહૂર્તમાં આ પ્રસ્થાન કરવામાં આવ્યું હતું અને સાથે જ ભગવાન જગન્નાથ, મોટા ભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજીની મૂર્તિઓને વિવિધ આરતી અને પૂજન કરીને તેમને રથમાં બિરાજમાન કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ સાધુ સંતો દ્વારા અને અમુક રાજકીય અને સામાજિક આગેવાનોની ઉપસ્થિતિમાં પૈંદવિધિ કરવામાં આવી હતી અને સાથે જ જય જગન્નાથના નાદ સાથે સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. સાથે રથની સાથે બેન્ડવાજાનું પણ ધમાલ જોવા મળી હતી ને ત્યારે ભાવનગરની પ્રજા અત્યારે હાલ પોતાના નાથને વધાવી રહી છે અને જય જગન્નાથ, નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી, ડાકોરમાં કોણ છે રાજા રણછોડ છે ના જયઘોષથી વાતાવરણ અત્યારે હાલ સમગ્ર રીતે કહી શકાય કે ભક્તિમય બની ગયું છે અને અનેક પોલીસના સુરક્ષાના બંદોબસ્ત વચ્ચે અત્યારે હાલ આ રથયાત્રા નીકળી રહી છે. કહી શકાય કે રથયાત્રા રાત્રે દસેક કલાકની આસપાસ પોતાના નિજ મંદિરે પરત પહોંચશે અને આજે આજે પહેલો એવો તહેવાર છે કે જ્યાં જગતનો નાથ પોતે ભક્તોને દર્શન આપવા નીકળે છે.
એ ભાઈ ક્યાં છો? કેમ? એ વાંધો નહીં, આવી.
ભારતીય જનતા પાર્ટી વતી આજના દિવસે સૌને અષાઢી બીજની ભગવાન જગન્નાથ યાત્રાના પર્વની શુભકામનાઓ પાઠવું.
દ્વારા કરવામાં આવ્યું. આપણે વચ્ચે ઉપસ્થિત પ્રદેશ ભાજપાના અગ્રણી અને રાજકોટના પ્રભારી માનનીય શ્રી ધવલભાઈ દવેને વિનંતી કરીએ આજના પ્રસંગે એમની લાગણી વ્યક્ત કરવા માટે. Shri Dhavalbhai Dave. Rathyatra Bhavnagar dot com website નો લોન્ચિંગ.
ઘરે નીકળતા હતા, બીજા આવતા હતા, બધા દર્શન કરી લે.
પરમ પૂજ્ય વિશ્વંભરદાસજી મહારાજ, પરમ પૂજ્ય
ભક્તો, શક્તિ ભક્તો, હનુમાન ભક્તો, આ બધા રાષ્ટ્રીય કક્ષાએ થાય છે. એક જ વાત તરફ તમારું ધ્યાન દોરું છું કે હિન્દુ સમાજે આંખ કાન ખુલ્લા રાખવા એ હવે અત્યંત આવશ્યક થઈ ગયું છે. એટલા માટે કે હવે એક નવી થિયરી આવી છે, નવો નેરેટિવ આવ્યો છે, અને આ નેરેટિવ જે છે એ હિન્દુ સમાજને ભગવાનના નામે વેચવાનો ધંધો શરૂ થયો છે. શિવ ભક્ત આવે છે, જે લોકો શિવના નામે આધ્યાત્મિક વાતો કરે છે, એટલે આપણને બહુ ગળ્યું લાગે કે બહુ સારું છે, આપણા શિવની વાત કરી છે, આપણા નાનકની વાત કરી છે, અધ્યાત્મની વાત કરી છે, પણ અંતે તો આ જે શક્તિઓ જે છે એ હિન્દુ